મિત્રો, તમને જણાવી દઈએ કે ઓક્ટોબરમાં બે વખત બની રહ્યો છે લક્ષ્મીનારાયણ રાજયોગ. આ રાશિઓ પર મહેરબાન રહેશે દેવી લક્ષ્મી, થશે ધનવર્ષા. દિવાળી પર લક્ષ્મી નારાયણ રાજયોગના કારણે વૃષભ અને સિંહ સહિત 5 રાશિઓ માટે ઓક્ટોબર મહિનો ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ રાશિના જાતકોને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. દિવાળી પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે. મિત્રો, ઓક્ટોબર મહિનામાં બે રાશિઓમાં બે વાર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાઈ રહ્યો છે. 13 ઓક્ટોબરે બુધ તુલા રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર પહેલાથી જ હાજર રહેશે, જેના કારણે લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે. આ પછી વૃશ્ચિક રાશિમાં શુક્ર અને બુધના સંયોગને કારણે ફરી એકવાર આ યોગ બનશે. વૈદિક જ્યોતિષ અનુસાર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાથી વ્યક્તિને અચાનક આર્થિક લાભ થાય છે. આવી સ્થિતિમાં લક્ષ્મી નારાયણ રાજયોગ દ્વારા દિવાળી પર વૃષભ, સિંહ, તુલા સહિત 5 રાશિઓને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળવાના છે. ધન અને સુખમાં વૃદ્ધિ થશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે ઓક્ટોબર કઈ 5 રાશિઓ માટે ભાગ્યશાળી રહેશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ લક્ષ્મીનારાયણના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે લક્ષ્મી માતાના આશીર્વાદથી આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું લક્ષ્મી માતાને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે ઓક્ટોબર કઈ 5 રાશિઓ માટે ભાગ્યશાળી રહેશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે મહિનાની શરૂઆતમાં તમને ઘણા શુભ પરિણામ મળવાના છે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. તમે તમારી કારકિર્દીમાં તમારું શ્રેષ્ઠ આપવામાં સફળ રહેશો. આ મહિને નોકરી કરતા લોકોને સિનિયર અને જુનિયર એમ બંનેની કારકિર્દીનો સંપૂર્ણ લાભ મળશે.
વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત લાભ મળશે. નોકરી કરતા લોકો માટે આવકના વધારાના સ્ત્રોત બનશે. માર્કેટિંગ, જમીન, મકાન અને કોન્ટ્રાક્ટરનું કામ કરનારાઓ માટે ઓક્ટોબર મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. આ મહિનાના મધ્યમાં ઉદ્યોગપતિઓને ઉત્તમ તકો મળવાની છે. આમ કરવાથી તમને તમારા સંબંધીઓ અને પિતા તરફથી પૂરો સહયોગ મળશે. ઓક્ટોબર મહિનો તમારી લવ લાઈફ માટે પણ ખૂબ જ શુભ રહેવાનો છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેઓ તેમના સંબંધોમાં થોડા આગળ વધી શકે છે. તમારું લગ્નજીવન સુખી રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને ઈચ્છિત પરિણામો મળશે. તમને તમારા પ્રયત્નો અને સખત મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. તમને મોટી સિદ્ધિઓ મળવાની છે, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારા બધા કાર્યો જે લાંબા સમયથી પેન્ડિંગ હતા તે હવે ઓક્ટોબરમાં પૂર્ણ થશે. તમને તમારા કાર્યસ્થળ પર વરિષ્ઠ અને જુનિયર્સનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા બધા લક્ષ્યોને સમયસર પૂર્ણ કરવામાં સફળ થશો. જો તમારી પાસે કોર્ટ સંબંધિત કોઈ પેન્ડિંગ મામલો છે તો તેનો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. પરંતુ મહિનાના મધ્યમાં કારકિર્દી અને પરિવાર સાથે સંબંધિત નિર્ણયો ખૂબ સમજી વિચારીને લો. તમારી લવ લાઈફની વાત કરીએ તો તમારું લગ્નજીવન સુખી થવાનું છે. તમે તમારા જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ઓક્ટોબર મહિનો સપ્ટેમ્બર કરતાં વધુ શુભ અને સફળ સાબિત થશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે સખત મહેનતથી તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. જો કે કામના સંદર્ભમાં તમારે આ મહિનાના મધ્યમાં અચાનક કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારા મિત્ર તમને મદદ કરશે. મહિનાના ત્રીજા સપ્તાહમાં તમારા કામની ગતિ થોડી ધીમી રહી શકે છે, પરંતુ તમને સારો લાભ મળશે. લવ લાઈફની દ્રષ્ટિએ ઓક્ટોબર મહિનો તમારા માટે યાદગાર રહેવાનો છે. આ મહિને તમારા પરિવારના સભ્યો લગ્ન દ્વારા તમારા પ્રેમની મહોર મારી શકે છે. આ ઉપરાંત તમને તમારા લવ પાર્ટનર તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે.
કૌટુંબિક દ્રષ્ટિકોણથી ઓક્ટોબર મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમારા માતા પિતાના આશીર્વાદ તમારી સાથે રહેશે. આટલું જ નહીં, વિવાહિત લોકોનું લગ્ન જીવન પણ સુખી થવાનું છે. પારિવારિક સુખની દૃષ્ટિએ ઓક્ટોબર મહિનો ઘણો સારો રહેવાનો છે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ, તમાર માટે ઓક્ટોબર મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. તમારા બધા આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે, જેના કારણે તમારામાં એક અલગ જ આત્મવિશ્વાસ જોવા મળશે. વ્યાપારીઓ બજારમાં અટવાયેલા તેમના પૈસા પાછા મેળવી શકે છે. જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં હતા, તેઓ આ મહિને વધુ સારા પરિણામ મળવાના છે. પરંતુ આ મહિને તમારે તમારી વાણી પ્રત્યે થોડી સાવધાની રાખવી પડશે. વાત કરતી વખતે તમારો અવાજ થોડો મધુર રાખો. તમારા પરિવારમાં કોઈ શુભ કાર્ય પૂર્ણ થઈ શકે છે. તમારી લવ લાઈફ સામાન્ય રહેશે. કડવા અને મીઠા વિવાદો હોવા છતાં તમારા જીવનસાથી સાથે તમારા સંબંધ ખુશહાલ રહેશે. નંબર 5, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમાર માટે ઓક્ટોબર મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. આ મહિને તમારા આયોજિત કામ સમયસર પૂરા થશે. તમને સંબંધીઓ તરફથી પણ પૂરો સહયોગ મળવાનો છે. જે લોકો લાંબા સમયથી નોકરી અને વ્યવસાયમાં સારી તકો શોધી રહ્યા છે તેમને ઈચ્છિત તકો મળશે. આ મહિને તમને ઈચ્છિત લાભ મળશે. ઓક્ટોબર મહિનામાં તમારી બધી ઈચ્છાઓ કોઈ ખાસ વ્યક્તિની મદદથી પૂરી થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત બનશે. પરિવારમાં કોઈ શુભ કે ધાર્મિક પ્રસંગ બની શકે છે. જો કે આ મહિનામાં તમારે લાંબા અથવા ઓછા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ મહિને તમારા જીવનસાથી સંબંધિત કોઈ મોટી ઉપલબ્ધિ તમારી ખુશીનું મોટું કારણ હશે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. મિલકતની બાબતમાં પણ મહિનો તમારા પક્ષમાં રહેશે. જમીન કે મકાન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. આ સાથે આ રાશિના લોકો તમને કહી શકે છે કે તમે તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક અને આધ્યાત્મિક પરિણામો જોશો અને તમારા પ્રેમ જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી રહેશે અને તમને સારા સમાચાર સાંભળવા મળશે. પરિવારના કોઈ સભ્ય તરફથી શક્ય છે કે સમાજમાં તમારું માન વધશે.
જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.